સંત શુરા અને દાતારોની પવિત્ર ભૂમિ એવી કચ્છની ધીંગી ધરામાં સંવતની 13મી સદીમાં જામ અબડાજીના રાજમાં ઓરસા મેઘવાળ નામે રણ યોદ્ધા થઈ ગયા. એ સમયે એમ કહેવાય છે કે સિંધના બાદશાહ હમીર સુમરાના વંશમાં ઘોઘો અને ચનેસર નામના બે ભાઈઓ વચ્ચે રાજગાદીના કારણે વેર ઊભા થયા. ક્રોધ અને વેરના અગ્નિથી પીડાતા ચનેસરે દિલ્હીના બાદશાહ અલાઉદ્દીન ખીલજી પાસે રાવ કરી અને ખોટી કાન ભંભેરણી કરી કે આપના જનાનખાનામાં શોભે એવી સુમરી કન્યાઓ મેં આપના માટે નક્કી કરીને રાખેલી, પરંતુ મારા ભાઈ ઘોઘાએ રાજપાટ અને કન્યાઓ મારી પાસેથી ઝૂંટવી લીધી છે. આપ લાવ લશ્કર લઈને પધારો તો આ કન્યાઓ આપને સુપ્રત કરાવું. બાદશાહે તરત જ હુકમ કર્યો. હુસૈન ખાન નામના સરદાર સાથે સિંધ ઉપર ચડાઈ કરી કહેણ મોકલાવ્યું કે તમારે ત્યાં રાખેલી સુમરીઓ મારા હવાલે કરો, નહીતર મોતની તૈયારી કરો. બાદશાહના લશ્કર સામે સિંધ ટકી શકે તેમ ન હતું, પણ ઘોઘાને સુમરીઓ બાદશાહને સોંપવા કરતાં મોતને મીઠું કરવું વધારે ઉચિત લાગ્યું. યુદ્ધના મેદાનમાં ખાંડાના ખેલ ખેલી લઈશું. ભગા નામના પોતાના વિશ્વાસુ સાથીદાર સાથે ચર્ચા વિચારણા કરી કચ્છના વડસરના રાજવી જામ અબડા ઉપર નજર દોડાવી. ઘોઘાને એ વાતનો ભરોસો હતો કે અબડા જામ શરણાગત માટે જાન ન્યોછાવર કરવામાં પાછી પાની નહીં કરે. બહેન દીકરીઓ ઉપર આપત્તિના ટાણે એના રક્ષણ માટે એ પહાડ બનીને ઊભો રહે એવા વીર પુરુષ છે. ઘોઘાએ જામ અબડાને સંદેશો પાઠવ્યો કે કુળની લાજ રાખવા મેં બાદશાહ સામે રણ મેદાન ગજવવા નગારે ઘાવ દીધા છે. બાદશાહના લશ્કર સામે જીતવાની કોઈ આશા નથી. જેના માટે અલાઉદ્દીન આટલે સુધી લાંબો થયો છે એ સુમરી કન્યાઓના શિયળનું રક્ષણ તમારા સિવાય કોઈ કરી શકે એવો વીર પુરુષ અટાણે મને બીજો કોઈ દેખાતો નથી. તેથી 7 વિસુ ને 7 સુમરી કન્યાઓને તમારા શરણે મોકલું છું. ઘોઘાના સાથીદારે છેલ્લા સમાચાર આપતા કહ્યું કે ઘોઘો યુદ્ધ ભૂમિમાં વીર ગતિ પામ્યો. હુસેન ખાને ઘોઘાના શબને પગથી લાત મારી ત્યારે નજરે જોનાર તેના ભાઈ ચનેસરનું લોહી ઉકળી ઉઠ્યું ને તલવારના એક જ ઝાટકે હુસેન ખાનને પતાવી દીધો. બાદશાહના લશ્કરે ચનેસરને પણ ભાલાની અણીએ વીંધી નાખ્યો. જામ અબડાએ આવેલા ઘોઘાના સાથીદારને ભરોસો દેતા જણાવ્યું કે અમારા પંડમાં પ્રાણ હશે ત્યાં સુધી સુમરીઓના ઓઢણાનો છેડો પણ બાદશાહ ભાળી શકશે નહીં.
ભલ ઘોડા માટી ભલા, પાની ઢંક પહેરવેશ, નર પટાધર નીપજે કોડીલો કચ્છ દેશ. આ બાજુ સિંધના સુમરા ભાઈઓની હત્યા કરી સુમરી કન્યાઓનું હગડ લેતું બાદશાહનું લશ્કર કચ્છના વડસરની સીમમાં છાવણી નાખીને બેઠું છે એવા સમાચાર મળતા અબડાજીએ પોતાના સાથીદારોને દરબારગઢના પ્રાંગણમાં નોતર્યા. અંગ માથે કચ્છી ચોરણો, સાફો અને અંગરખું ધારણ કરી જામ અબડાજીએ ભાયાતો તેમજ સાથીદારો સામે નજર નોંધીને વેણ ઉચ્ચાર્યા. ભાઈઓ, આપણી સામે રાજપૂતી ધર્મની કસોટીની વેળા ડણકું દઈ રહી છે. આપણી પાસે બે જ રસ્તા છે. શરણે આવેલી સુમરીઓને સોંપી જીવ વહાલો કરવો અને કાં રણ સંગ્રામમાં ખાંડાના ખેલ ખેલી હાથમાં વરમાળ લઈને ઊભેલી અપ્સરાને વરવા મોતને વાલું કરવું. તમે જે કહો તે પંથ આપણે પકડીએ. જામ અબડાજીના દરબારમાં કોઈ વર્ણભેદ નહોતો. અઢારેય વર્ણ માટે એના દરબારગઢના દરવાજા ખુલ્લા હતા. એના દરબારમાં એક ઓરસા નંજાર નામનો મેઘવાળ મૂછોના ત્રણ ત્રણ વળ ચડાવીને બેસતો. અરડો વર્ણ લા હુઆ ખુલ્લા અબડેજા દરબાર, ત્રેવટ વીછી મૂછ મેં વે ઓરસીયો મેઘવાર. આ ઓરસો બહાદુર અને શુરવીર, વળી સ્વામી ભક્ત પણ એવો જ. અલાઉદ્દીન વડસર ઉપર ચડી આવ્યો છે એ વાત જાણી ઓરસાનું લોહી ઉકળી ઉઠ્યું. એણે ઊભા થઈ પડકારો કર્યો કે બાવા, અમારા મેઘવાળો પણ માતૃભૂમિના રક્ષણ માટે માથા આપવા તૈયાર છે. મથા દીધા મેઘવાર ને મરી પણ બુજંધા, કછડે ભેરા તરંધા ને કછડે ભેરા બુડંધા. મેઘવાળો માથા પણ દેશે અને મરી પણ જાણશે, કચ્છની સાથે તરશે અને કચ્છ સાથે ડૂબશે. ઓરસાના દિલમાં પુરાતન ઉભરાઈ આવ્યું. એણે અબડા જામને કહ્યું કે બાવા અબડા જામ બાપુ, હુકમ કરો. તમે અટાણે હુકમ કરો ને આવતી કાલ દી ઉગ્યા પહેલા બાદશાહનું મસ્તક તમારા ચરણોમાં લાવીને ન મૂકું તો મારી 7 પેઢી લાજે. અને એમ માનજો કે અત્યાર સુધી તાણ કરીને તમે ખોટા માણસને કહુંબો પાયો હતો. તમે મને ભાયા તો ભેળો ગણ્યો છે, એટલે આ ઉજળા અવસરની મને તક આપો બાપુ. ઓરસા ઉપર અબડા જામના ચારેય હાથ. ઓરસાની ટીકા કે ઈર્ષ્યા કરતા કેટલાય માણસોની જીભ અબડા જામે સીવી લીધી હતી. જેની મૂછોના આંકડા વળ દઈને ત્રણ ત્રણ વળ વાળેલ છે એવા વાંકી મૂછોવાળા, કાંધ જાડા ઓરસા માટે ઓરહ લેતા અબડા જામે એની પીઠ થાબડી અને બોલ્યા, રંગ છે ઓરસા તારી જણનારીને, તું તો મારી રિયાસતનું ઘરેણું છે. પરંતુ એક વાત યાદ રાખજે, બાદશાહ તો લાખોનો ખાવિંદ અને પાલક છે. એણે અધર્મનો રસ્તો લીધો છે, એને એ રસ્તેથી પાછો વાળવો છે. દગાથી એનો શિરછેદ કરવામાં આવે તો આપણી મર્દાનગી લાજે. આપણે તો આપણામાં રહેલ ખમીરની એને ખબર્યું દેવી છે. અબડો ચે સુણો ઓસરિયા, મૂછ મેં વીંજે વર, ચમત્કાર દિખાડ કી આય અજ પર. ઓરસા, તું મૂછોમાં વળના ત્રણ આંટા તો નાખે, પરંતુ એનો ચમત્કાર દેખાડવાની આજે વેળા આવી છે. ભલે બાપુ, એને માટે ઓરસો તૈયાર છે. મધ્યરાત્રિનો ગજર ભાંગ્યો છે એવે ટાણે કચ્છની ધરતી માથે આવેલા વડસર ગામથી થોડે દૂર તંબુ તાણીને બાદશાહ અલાઉદ્દીન પોતાની લશ્કરી છાવણીમાં ગાઢ નિંદ્રામાં સૂતો છે. થોડે દૂર તેની સૈનિક છાવણીનો પડાવ છે. સૈનિકો રણ રસ્તાના કારણે દિવસોના રજળપાટથી થાકેલા હોવાથી સૂઈ ગયા છે. અંગરક્ષકો જોકે ચડે છે. એવા ટાણે લપાતો છુપાતો વીર ઓરસો ખલપેરે કુત્તે સંધિ ઓરસિયો ઉતર્યો. ઘૂસ્યો શાહજી સાવણી ઉત અધરાત થયો. સિંધી કૂતરાની ખાલ પોતાના આખા શરીર ઉપર ધારણ કરી કૂતરાની માફક ચાર પગે ધીમા ડગલા માંડતો બાદશાહના તંબુની લગોલગ આવી પહોંચે છે. બાદશાહનો અંગરક્ષક હાથમાં ભાલો અને કેડમાં તલવાર લટકતી રાખીને પહેરો ભરી રહ્યો છે. જેવી એની આંખો બીજી તરફ મંડાણી ને એની પીઠ પાછળથી ઓરસો તંબુમાં પ્રવેશ કરે છે. ઓરસાની નજર સૂતેલા સિંહ જેવા અલાઉદ્દીન માથે મંડાણી. શાહ હો ભર નિધર મેં ડે તો ઘુઘારા, વિચારે તો ઓરસિયો ક કરેડિયા પારા. શહેનશાહ ગાઢ નિંદ્રામાં પોઢ્યો છે. એની બાજુમાં રત્નજડિત ખંજર પડ્યું છે. બીજી બાજુ ભાલો, તલવાર અને બખ્તર પડ્યું છે. સૂતેલા બાદશાહને જોતા ઓરસાની આંખોમાં અગ્નિ વરસવા માંડ્યો. કમરે બાંધેલી બે ધારવાળી કટારી એણે હાથમાં લીધી. એક જ ઝાટકે બાદશાહનું માથું ધડથી અલગ કરવા કટારીવાળો હાથ ઊંચો કર્યો, પણ એ સાથે જ એના હૈયામાં પોતાની રિયાસતના રાજવી અબડા જામના વેણ યાદ આવતા એનો હાથ થંભી ગયો. માલિક રજા ન ડે ચડે, નોકર કૂણો કરે, ના કરે ધણી તળે ચાકર પૂરો કરે. ઓરસે જા અથડા અજબોય એ બધેલ, ધીલ્લી કે ઘા નતો લગે વડસર કૂરો કરે. વળી નિધર્મે ન મારી જે પશુ પંખી દુશ્મન, રાપી રખી ભેટ તે કટાર કઢે સુજન. આમ વધારે વિચારવાની વેળા ન હોવાથી જય લુણંગદેવ દાડા એમ મનમાં બોલીને ઓરસાએ ભર ઊંઘમાં સૂતેલા અલાઉદ્દીનની રત્નજડિત કટારી કાઢી એની જગ્યાએ રાપી રાખી દેશે અને ચિઠ્ઠીમાં સંદેશો મૂકે છે. ચિઠ્ઠી બંધે ચોપશે, સુણ દિલ્હી જા પાછા, મથો વઢી દે અસાકે, વખત ન લગે કાં. એ દિલ્હીના બાદશાહ, જો તારું માથું વાઢ્યું હોત ને તો મને વાર ન લાગી હોત, પણ તને છોડી દઉં છું. બિલ્લી પગે નીકળ્યો ઓરસિયો મેઘવાર, અબડે જીજે હથે મેં શાહજી રખે કટાર. બાદશાહની સાવણીમાંથી બિલ્લી પગે ઓરસો નીકળી ગયો. દિવસ ઉગતા પહેલા તો ઓરસાએ અબડા જામ સામે બાદશાહની રત્નજડિત કટારી ધરી. બાદશાહની કટારી જોતા જ જામ અબડાજીના અંગે અંગમાં આનંદના ઓઘ ઉછળવા માંડ્યા. ઓરસાની હિંમત, આવડત અને મર્દાનગીને ભર્યા ડાયરામાં બિરદાવતા અબડા જામના મુખમાંથી શબ્દો સરી પડ્યા. રંગ બહાદુર તોકે રંગ મુજા ઓરસા, તોજી કલાતા રખે ભારી રંગ મુજા ઓરસા. મારા બહાદુર ઓરસા, તને રંગ છે, તારી કળાએ તો ભારે રંગ રાખ્યો. અબડો છે રંગ આય, રંગ માત ને તાત, વર ભલે રખ મુછ મેં ભલી વધે તે ભાત. હે ઓરસા, રંગ છે તને, તને જન્મ આપનાર માતા પિતાને રંગ છે. તું ભલે મૂછોમાં વળ રાખ, તે આજે ભલી ભાત પાડી છે. ભર્યા દરબારમાં ઓરસાને બિરદાવ્યા પછી જામ અબડાજીએ અલાઉદ્દીનને એક સરદાર દ્વારા સંદેશો મોકલ્યો. આપની કટારી પાછી મોકલું છું. તે કટારી લાવનાર અમારું લશ્કર નથી, પણ ઓરસા નામનો અમારો જવા મર્દ મેઘવાળ છે. આપનું મસ્તક ઉતારતા એને વિલંબ ન થયો હોત, પણ અમારે તો અમારી તાકાતની આપને પરખ કરાવી હતી. તેથી આપ જે રસ્તેથી અહીં સુધી આવ્યા છો એ જ રસ્તે દિલ્હી પાછા જાઓ. અમારી નસોમાં લોહી ધબકતું હશે ત્યાં સુધી અમારા શરણે આવેલી સુમરી કન્યાઓ તમને સોંપીશું નહીં. અલાઉદ્દીન જામ અબડાજીની ખાનદાની અને ખમીર પર આફરીન થઈ ગયો. તેથી પોતાના એક સરદારને એક સુમરી આપે તોય વિષ્ટિ કરવા સંમતિ આપી. અબડા જામે એ શરત સ્વીકારી નહીં અને વડસરના પાદરમાં તોપો ધણધણી ઘમાસાણ યુદ્ધ જામ્યું. યુદ્ધમાં ઓરસો પણ છામી છાતીએ લડે છે. કેટલાય દુશ્મનોના ઢીમ ઢાળી દીધા. લડતો લડતો બાદશાહના હાથ સુધી પહોંચી ગયો. ઓરસા ઉપર અને અબડા જામના ભાઈ ઉપર બાદશાહના સૈનિકો મરણિયા થઈને તૂટી પડ્યા. બંને વીર ગતિને પ્રાપ્ત થયા. જામ અબડાજીએ કેસરિયા વાઘા પહેર્યા. હર હર મહાદેવના નાદ સાથે રણ મેદાનમાં એણે લોહીની નદીઓ વહાવી, પણ બાદશાહના વિશાળ સૈન્ય સામે ટકી ના શક્યા. સુમરી કન્યાઓના શિયળની રક્ષા કાજે મોતના તેડા કર્યા ને વીર ગતિને પ્રાપ્ત થયા. જામ અબડાજી વીર ગતિ પામતા રાણી માતાએ જોહર કર્યું અને સુમરીઓ એ ધરતીમાં સમાઈ ગઈ. જ્યાં સુમરીઓ ધરતીમાં સમાઈ ગઈ એ સ્થળ સતી સ્થાનક તરીકે આજે ઓળખાય છે. સતી સ્થાનકે જ ઓરસા મેઘવાળની ખાંભી પૂજાય છે. વડસરની ધરતી આજે ઓરસા મેઘવાળ, જામ અબડાજી અને પોતાના પ્રાણની આહુતિ આપનાર યોદ્ધા નર નારીઓને યાદ કરીને વંદન કરે છે. વડસર ગામે અબડા પીરની મોટી જગ્યા આવેલી છે. એની બાજુમાં જ સુમરીઓનું ધામ છે. ત્યાં સુમરીઓની ચૂંદડીનો છેડો પૂજાય છે. અબડાની રક્ષા કાજે પોતાના પ્રાણની આહુતિ આપનાર અબડા પીર, ઓરસા મેઘવાળ અને એ સર્વ નર નારી યોદ્ધાઓને આજે આપણે નમન કરીએ.